પોરબંદરમાં ભગવાન પરશુરામ માર્ગ પર સરકારી પડતર જગ્યામાં ત્રણ વર્ષ પૂર્વે દુકાનો સહિતના બાંધકામ થયા બાદ હવે મનપા દ્વારા આ વિસ્તારના બાર લોકોને નોટીસ પાઠવી છે, જેને પગલે અનેક ચર્ચાઓ જાગી છે. જોકે દબાણ કરનારે પણ પેશકદમી હોવા છતાં પાલિકાના પૂર્વ ચીફ ઓફિસરે પૈસા લઈ બાંધકામને મંજૂરી આપી હોવાના આક્ષેપ કરતા ચકચાર મચી છે. પોરબંદરના ભગવાન પરશુરામ માર્ગ પર બે મુખ્ય કોલેજ, ભાજપ કાર્યાલય ઉપરાંત ટ્યુશન ક્લાસીસ, રેસ્ટોરન્ટ, હોસ્પિટલો હોવાથી હાલ આ માર્ગ પણ સતત ધમધમતો રહે છે અને આ માર્ગ પર જમીનોના ભાવ પણ અનેક ગણા વધ્યા છે. ત્યારે ચારેક વર્ષ પૂર્વે આ માર્ગ પર આવેલ સરકારી પડતર જમીન પર કેટલાક દબાણકારોએ પાર્કિંગ, ઓટલા વગેરે ખડકી દીધા હતા, તો ધાર્મિક સ્થાનથી બહારના ભાગે ચાર દુકાનો પણ ધમધમી હતી. તાજેતરમાં મનપા જાહેર થયા બાદ તંત્ર દ્વારા સરકારી જમીનો પર નોટીસ પાઠવી દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે આ માર્ગ પર પણ બાર લોકોને નોટીસ પાઠવી એક અઠવાડિયામાં તેઓને જગ્યાની માલિકીના પુરાવા રજૂ કરવા જણાવાયું છે, જેના પગલે ચકચાર મચી છે. માર્ગ પર આવેલ પાલિકાના પમ્પિંગ સ્ટેશન સામે ત્રણ દુકાનો બનાવનાર પાલિકાના જ પૂર્વ કર્મચારી લખધીર સામત ઓડેદરાએ મીડિયા સમક્ષ એવું જાહેર કર્યું હતું કે તેઓએ નગરપાલિકા હતી ત્યારે હાલના ડેપ્યુટી કમિશનર અને પૂર્વ ચીફ ઓફિસર મનન ચતુર્વેદીને રૂપિયા દસ લાખ ચૂકવીને બાંધકામ સહિતની તમામ પ્રકારની મંજૂરી મેળવી હતી. પેશકદમી હોવા છતાં ચીફ ઓફિસરની સહીવાળી મંજૂરી અને રહેણાંકમાંથી કોમર્શિયલમાં તબદીલ કરવાની પણ મંજૂરી છે, જેના પગલે ચકચાર મચી છે. આ મામલે મ્યુનિસિપલ કમિશનર એચ કે પ્રજાપતિને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે મનપાની જગ્યા પર કોઈ પ્રકારનું દબાણ ચલાવી લેવામાં આવશે નહીં. જગ્યાની માલિકીના પુરાવા રજૂ નહીં થાય તો દબાણ દૂર કરવામાં આવશે અને દસ લાખની રકમના આક્ષેપ મામલે તેઓએ એવું જણાવ્યું હતું કે પુરાવા રજૂ કરશે તો ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હાલ મહાનગરપાલિકા બન્યા પછી દબાણ દૂર કરવા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ચારથી પાંચ દાયકા જૂના દબાણો પણ દૂર કરાયા છે. ત્યારે આ દુકાનોનું દબાણ પણ ટૂંક સમયમાં જ દૂર થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું લખધીર સામત ઓડેદરા, પૂર્વ નગરપાલિકાનો કર્મચારી. આથી જાહેર જનતાને જણાવું છું કે ગોઢાણીયા કોલેજ રોડ ઉપર મારી ત્રણ દુકાનો આવેલી છે. તેમની અંદર નગરપાલિકાએ હરેક વસ્તુની અંદર મને મંજૂરી આપેલ છે. પેશકદમીનું છે એને ખબર છે, છતાંય ચીફ ઓફિસરની સહીવાળી મંજૂરી મને આપી અને આજ હવે એમ કહે કે તમારી દુકાનો પાડી નાખી, તો મારી દુકાનમાં દસ લાખનો આઈસ્ક્રીમનો માલ પડ્યો છે. મારે કોલ્ડ સ્ટોરેજ ગોતવા ક્યાં જવો? મારી મરણ મૂડી આ વિખાઈ ગઈ. આ મંજૂરી દેવાના રૂપિયા દસ લાખ મેં આપ્યા. ચીફ ઓફિસરના માણસ મનનભાઈ ચતુર્વેદી, મારી પાસે બધી મંજૂરી છે. નગરપાલિકાએ એનઓસી આપેલી છે, નગરપાલિકાએ લાયસન્સ આપેલા છે, નગરપાલિકાએ આ બાંધકામ રહેણાંકમાંથી કોમર્શિયલ કરી દીધેલું છે, તેની મંજૂરી મારી પાસે છે. ચીફ ઓફિસરે જ મને મંજૂરી આપેલ છે અને આજ હવે કહે કે આ પાડી નાખવું તો મારે જવું ક્યાં? મારી મરણ મૂડી આખી વપરાઈ ગઈ. આ બીજા કોઈને નોટિસ નથી આપી, આ બધાને મૌખિક કહી ગયા છે. આ ગુરુવારે સાહેબ આવી કે ગુરુવારે ખાલી કરી નાખજો, તમારું ડેમોલેશન કરી નાખવાનું છે. મારી બાજુમાં જ કાયદેસરની બિલ્ડિંગ છે અને હવે એમ કહે કે આ પાડી નાખો, તો કેમ આ મંજૂરી લીધી ના રૂપિયા આપ્યા એનો આપશે કોણ મને?
ગોઢાણીયા કોલેજ સામે જે દુકાન હોય પંપ હાઉસની સામે, એ ગેરકાયદેસર જે નોટિસો આપી છે નગરપાલિકાએ.
પોરબંદર મહાનગરપાલિકામાં જે રસ્તા પરના દબાણો છે, કોર્પોરેશનની જગ્યા માલિકીની જગ્યામાં જે દબાણો છે દૂર કરવા માટેની કાર્યવાહી વિવિધ તબક્કાઓમાં કામ કરવામાં આવેલી છે. એ અનુસંધાને જે Godhaniya college, Godhaniya pumping station સામેનો જે રસ્તો છે ત્યાં જે રસ્તા પરના દબાણો છે દૂર કરવા માટે નોટિસો આપવામાં આવેલી છે અને અનુસંધાને લોકોને નોટિસ આપવામાં આવેલી છે અને તે સિવાયના અન્ય વિસ્તારોમાં પણ રસ્તા પરના દબાણો હોય એ માટે નોટિસ આપવામાં આવેલી છે. લોકોને અમે જાહેર અપીલ પણ કરવાના છીએ અને જો શક્ય હશે તો કોઈ વાહન ફેરવી અને જાણકારી આપવામાં આવશે કે એમના જે રસ્તા પરના દબાણો છે એ લોકો સ્વેચ્છાએ દૂર કરવા કરી લે અને એ લોકો જો દ્વારા દૂર કરવામાં નહીં આવે તો ત્યારબાદ કોર્પોરેશન દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ જે જગ્યા છે ને એમાં એ જે જગ્યા જેને દબાણ કર્યું એમ કહે છે કે ભાઈ નગરપાલિકા જે તે સમય હતી ત્યારે પૈસા દઈને મંજૂરી મેળવી, એની પાસે બધી મંજૂરી છે એમ દસ લાખ રૂપિયા દીધા, મંજૂરી મેળવી એમ એનું કહેવાનું.
જો એની પાસે એવું કોઈ મંજૂરી હોય તો મને આવીને બતાવી શકે છે અને જે આવી આધાર પુરાવા વિનાનો કોઈ આક્ષેપ કરે તો એને સ્વીકારવા પાત્ર રહેતો નથી.